નમસ્કાર નજર ન્યુઝ માં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે હજ વાગેલા આવો જોઈએ મુખ્ય સમાચાર શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં વિદેશી પક્ષીઓનું લુના ગામમાં આગમન થતાં પક્ષી પ્રેમીઓમાં આનંદની લાગણી છવાઈ જવા પામી છે જોકે આ પક્ષીઓ બ્રીડિંગ પીરિયલ માટે શિયાળાની સિઝનમાં પાદરા તાલુકાના લુણા ડબસા ગામે આવતા હોય છે દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં શિયાળો ગાળવા આ વિદેશી પક્ષીઓના ઝુંડે ધામા નાખતા પક્ષી પ્રેમીઓ ઝૂમી ઉઠ્યા હતા પાદરા તાલુકાના લુણા અને ડબસા ગામમાં શિયાળાની શરૂઆત થતાની સાથે જ વિદેશી પક્ષીઓનું આગમન શરૂ થઈ જાય છે ત્યારે લુણા અને ડબસા ગામના તળાવ કિનારા સહિત શહેરના અન્ય વિસ્તારોમાં વિદેશી પક્ષીઓને જોતા પક્ષી પ્રેમીઓ આનંદની લાગણી પ્રસરી જવા પામે છે જો કે આ પક્ષીઓ બ્રીડિંગ પીરિયડ માટે શિયાળાની સિઝનમાં અહીં આવતા હોય છે અને તળાવના કિનારે આવેલા વડેદાના ઝાડ પર માળા બનાવે છે બચ્ચાઓને જન્મ આપી ઉનાળાની શરૂઆત થતાં પોતાના માદરે વતન પરત ફરે છે મહત્વની બાબત છે કે વન વિભાગ અને પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા આ પક્ષીઓની કાળજી પણ લેવામાં આવે છે મારું નામ આર્યા રોકી છે હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું આજ રોજ તમામ લોકોને જણાવવાનું કે શિયાળાની ઋતુમાં વિદેશી પક્ષીઓનું આગમન થતું હોય છે વઢવાણા છે નળ સરોવર છે એવી રીતે અમારા પાદરા તાલુકામાં લુના ગામ અને ડબ્બાસા ગામે ઘણા એવા વિદેશી પક્ષીઓ અહીંયા આગમન કરે છે અહીંયા અને એ પક્ષીઓને નિહાળવા માટે દૂર દૂરથી લોકો ફોટોગ્રાફી વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફરો પણ આવે છે ફોટોગ્રાફી કરવા માટે ખૂબ સરસની વાત છે કે પક્ષીઓની જાણકારી લોકોને બી મળે છે અને લોકો એના વિશે જાણવા પણ આવે છે અને સારા એવા ફોટોગ્રાફ પાડીને લોકો સારું એવું એ લોકો અવેરનેસ લાવવા માટે પ્રોગ્રામ કરતા હોય છે એવા લોકો અને પાદરા વન વિભાગ તરફથી અને પાદરા વન વિભાગના શૈલેષ સરપદા આરિફો સાહેબ સિંહ અને એમનો સ્ટાફ અને અમારી પાદરા પ્રાણીઓ સંસ્થા મળીને અમે કોઈ પણ પક્ષીઓને કોઈ પણ નુકસાન ના પહોંચે એ માટે અમે અમે અને દેખરેખ રાખતા હોય છે લોકો કોઈ પણ પક્ષી ઇન્જર થયું હોય એને વાગ્યું છે પણ થયું હોય તો અમે પાદરા મની બાગમાં લઈ ટ્રીટમેન્ટ આપીને સહી સલમત પાછું જ્યાંથી પક્ષી ઇન્જર થયું હોય એ એરિયામાં સારું થઈ ગયું હોય તો ત્યાં અમને રિલીઝ કરી દઈએ છીએ આગળ પક્ષી કયા કયા બધા આવે છે કયા કયા પક્ષી જોવા મળે અહીંયા પક્ષી પેન્ટ્રેસ સ્ટોક જોવા મળે છે જેને પીડી ચાનો ડ્રોગ આવે છે એક બ્લેકનેસ સ્ટોક જોવામાં આવે છે અહીંયા આગળ આવે છે તો એને કાળી ચોથનો ઢોક ઢોક છે અને સ્પૂન મિલ કાકણસાર નટકો બ્રાહ્મણી બતક આ અનેક એવા પક્ષીઓ છે કે અહીંયા આગળ આગમન કરતા હોય છે